નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. આ ભાગમાં આપણે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી કઈ રીતે કરી શકાય તેની સમજૂતી મેળવવાના છીએ, જેમાં સૌપ્રથમ આપણે સમછેદી અપૂર્ણાંકોના સરવાળા કરીશું અને ત્યારબાદ વિષમછેદી અપૂર્ણાંકોના સરવાળા કઈ રીતે થાય તેની સમજૂતી મેળવીએ. અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકીમાં શરૂઆતમાં આપણે આકૃતિવાળા પ્રશ્નોની ગણતરી સમજીશું અને ત્યારબાદ રકમવાળા દાખલા ગણીશું. અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી કરવા માટે એક અગત્યનો પોઈન્ટ યાદ રાખશો. અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી કરવા માટે દરેક અપૂર્ણાંકના છેદનો લસા લેવાનો, અને લસા શાના માટે લેવાનો હોય તો એ છે અપૂર્ણાંકના છેદ સમાન બનાવવા માટે. અને અપૂર્ણાંકોના છેદ સમાન થાય એટલે કે સમછેદી અપૂર્ણાંક બને ત્યારબાદ તમે સરવાળો કે બાદબાકી કરી શકો. તો શરૂ કરીએ સૌપ્રથમ આકૃતિવાળો પ્રશ્ન, કે જેમાં પહેલો પ્રશ્ન છે કે આપેલ અપૂર્ણાંકને આકૃતિમાં દર્શાવો. તો અપૂર્ણાંક છે ત્રણના છેદમાં આઠ. તો આપણે આ પ્રકરણના શરૂઆતમાં પણ શીખી ચૂક્યા છે કે આકૃતિ પરથી અપૂર્ણાંક અથવા અપૂર્ણાંક પરથી આપણે આકૃતિ કઈ રીતે તૈયાર કરી શકીએ. તો અહીં ત્રણના છેદમાં આઠ કે જેમાં છેદ એ કુલ ભાગ દર્શાવે છે, તો અહીં કુલ ભાગ આઠ છે તે પૈકી ત્રણ ભાગને આપણે પસંદ કરવાના છે. તો અહીં તમે જોશો કે વર્તુળમાં કુલ એક સરખા આઠ ભાગ કરેલ છે, તે પૈકી ત્રણ ભાગને રંગેલ છે, એટલે આપણો અપૂર્ણાંક બનશે ત્રણના છેદમાં આઠ. એ રીતે આપણે બીજા દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં અપૂર્ણાંક બનાવવાનો છે સાતના છેદમાં બાર. તો અહીં તમે જોશો કે છેદમાં બાર છે જે કુલ ભાગ દર્શાવે, તો આપણે કુલ ભાગ બાર કરીશું અને તે પૈકી અંશમાં સાત છે એટલે આપણે કોઈ પણ સાત ભાગને રંગીશું, એટલે આપણો અપૂર્ણાંક બનશે સાતના છેદમાં બાર. આગળ વધીએ પ્રશ્ન નંબર બે, કે જેમાં આપણને એવું કીધેલ છે કે અપૂર્ણાંક એકના છેદમાં છ અને બેના છેદમાં છનો સરવાળો આકૃતિ દ્વારા કરો. તો એકના છેદમાં છ અપૂર્ણાંક કઈ રીતે તૈયાર થશે? તો એક આકૃતિના એક સરખા છ ભાગ કરી એક ભાગને આપણે રંગીએ એટલે આપણો અપૂર્ણાંક બનશે એકના છેદમાં છ. ત્યારબાદ બીજો અપૂર્ણાંક બેના છેદમાં છ બનાવવાનો છે, તો એક સરખા છ ભાગ કરીને કોઈ પણ બે ભાગને રંગીએ એટલે આપણો અપૂર્ણાંક બનશે બેના છેદમાં છ.
અને હવે આ બેનો સરવાળો કરીએ તો તમે જોશો કે પહેલાં અપૂર્ણાંકમાં રંગેલો ભાગ એક અને બીજામાં રંગેલો ભાગ બે, એટલે કુલ રંગેલા ભાગ થશે ત્રણ અને કુલ ભાગ છે છ, એટલે આપણો અપૂર્ણાંક બનશે ત્રણના છેદમાં છ. આ રીતે આપણે આકૃતિના પ્રશ્નની સમજૂતી મેળવી. હવે એવા જ પ્રશ્ન આપણે આગળ સમજીએ કે જેમાં પ્રશ્ન નંબર ત્રણ, કે જેમાં કીધેલ છે કે આપેલી આકૃતિ જોઈ સરવાળો કે બાદબાકી તે ચકાસણી આપણે કરવાની છે અને જવાબ પણ મેળવવાના છે. તો રકમ છે કે જેમાં પહેલી આકૃતિમાં તમે જોશો કે એક સરખા છ ભાગ કરીને એક જ ભાગને રંગેલ છે, એટલે એનો અપૂર્ણાંક બનશે એકના છેદમાં છ. બીજી આકૃતિમાં કુલ છ ભાગ પૈકી પાંચ ભાગ રંગેલ છે, એટલે અપૂર્ણાંક બનશે પાંચના છેદમાં છ. અને જવાબમાં આપેલ આકૃતિમાં કુલ છ ભાગ પૈકી છ એ છ ભાગ રંગેલ છે, એટલે કે છના છેદમાં છ. તો અહીં સરવાળાનો દાખલો છે અને આપણે યાદ રાખીએ કે જો અંશ અને છેદ સરખા હોય તો એની કિંમત એક થાય છે. તો અહીં છના છેદમાં છ છે એટલે કે એક, એટલે આપણે કહી શકીએ કે આ સંપૂર્ણ ભાગ રંગેલ છે. ત્યારબાદ તેની અંદરનો બીજો સવાલ આપણે જોઈએ કે જેમાં આકૃતિમાં એક સરખા આઠ ભાગ કરેલ છે અને તે પૈકી માત્ર ત્રણ ભાગને રંગેલ છે, એટલે અપૂર્ણાંક બનશે ત્રણના છેદમાં આઠ. બીજી આકૃતિમાં આઠ ભાગ પૈકી એક જ ભાગ રંગેલ છે, એટલે એકના છેદમાં આઠ. અને હવે એની બાદબાકી કરવાની છે અને જવાબમાં તમે જોશો કે એક સરખા આઠ ભાગમાંથી બે ભાગને રંગેલ છે, એટલે જવાબ મળશે બેના છેદમાં આઠ. એટલે અહીં અપૂર્ણાંકોની બાદબાકી છે. પહેલા દાખલામાં અપૂર્ણાંકનો સરવાળો જે સમછેદી અપૂર્ણાંક છે અને અહીં અપૂર્ણાંકની બાદબાકી જે વિષમછેદી અપૂર્ણાંક છે. હવે આ જ દાખલા આપણે રકમ દ્વારા સમજીશું કે જેમાં પ્રશ્ન ચાર છે ઉકેલો. તો અહીં આપણે હવે સમછેદી અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી કઈ રીતે થાય તેની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ સરવાળા. અહીં ઉદાહરણમાં તમે જોશો કે રકમ છે એકના છેદમાં ત્રેવીસ વત્તા પાંચની છેદમાં ત્રેવીસ. તમે સ્પષ્ટ જોઈ શકો કે આ બંને અપૂર્ણાંકના છેદ સરખા છે, એટલે આ સમછેદી અપૂર્ણાંક છે. તો સમછેદી અપૂર્ણાંકના સરવાળા કરવા માટે માત્ર આપણે અંશનો જ સરવાળો કરીશું અને છેદ જેમના તેમ જ રવા દઈશું. તો અહીં જોઈ શકો તમે અંશમાં એક અને પાંચનો સરવાળો કરીએ અને છેદમાં ત્રેવીસ જેમના તેમ, એટલે આપણા અપૂર્ણાંકના સરવાળાનો જવાબ થશે છના છેદમાં ત્રેવીસ. એ રીતે બીજી રકમ છે બારના છેદમાં સાડત્રીસ વત્તા સાતની છેદમાં સાડત્રીસ. તો અહીં પણ બંને અપૂર્ણાંકના છેદ સરખા છે, એટલે સાડત્રીસ આપણે જેમના તેમ લખીશું અને અંશમાં અંશનો સરવાળો એટલે કે બાર વત્તા સાત.
અને બાર વત્તા સાતનો સરવાળો કરીએ તો આપણને મળશે ઓગણીસ અને છેદમાં સાડત્રીસ, એટલે આ સરવાળાનો જવાબ થશે ઓગણીસના છેદમાં સાડત્રીસ. આ રીતે જ આપણે બાદબાકીના દાખલાની સમજૂતી મેળવીએ. પ્રશ્ન નંબર પાંચ. હવે આપણે બાદબાકીના પ્રશ્નની સમજૂતી મેળવીશું. તેમાં સૌપ્રથમ ઉદાહરણ છે પાંચના છેદમાં નવ ઓછા બેના છેદમાં નવ. તો અહીં છેદ સરખા છે, જેને આપણે એક વખત લખીશું અને અંશમાં પાંચ અને બેની બાદબાકી. તો પાંચમાંથી બે બાદ કરીએ તો આપણને મળશે ત્રણ અને છેદમાં નવ, જેનું આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપીશું. ત્રણના અવયવ થશે ત્રણ એકુ ત્રણ, નવના અવયવ થશે ત્રણ તાલી નવ. સામાન્ય અવયવ ત્રણને દૂર કરીએ તો જવાબ આવશે એકના છેદમાં ત્રણ. એ રીતે બીજી રકમ સાતના છેદમાં તેર, એમાંથી ત્રણના છેદમાં તેર બાદ કરવાના છે. તો અહીં પણ સમછેદી અપૂર્ણાંક છે, જેનો છેદ છે તેર અને અંશમાં બાદબાકી થશે સાત અને ત્રણની. સાતમાંથી ત્રણ બાદ કરીએ તો અંશમાં વધે છે ચાર અને છેદમાં વધે છે તેર. આમ અહીં સાતના છેદમાં તેર અને ત્રણના છેદમાં તેર તેની બાદબાકી થશે ચારના છેદમાં તેર. આ રીતે હવે આપણે આગળના પ્રશ્નની સમજૂતી મેળવીએ કે જેમાં પ્રશ્ન નંબર છ તેની સમજૂતી મેળવીએ. પ્રશ્ન નંબર છ કે જેમાં કીધું છે કે ખૂટતો અપૂર્ણાંક શોધો. હવે ખૂટતા અપૂર્ણાંક શોધવા માટે અહીં સરવાળા કે બાદબાકીના નિયમનો જ ઉપયોગ કરવાનો છે, પરંતુ સમછેદી અપૂર્ણાંક માટે આપણે આ ગણતરી કરીશું. તો સાતના છેદમાં અગિયાર તેમાંથી કયો અપૂર્ણાંક બાદ કરીએ તો જવાબમાં ચારના છેદમાં અગિયાર મળે. અહીં એક્સ ધારીને રીત બતાવેલ છે, પણ આપણે આ ગણતરી સીધે સીધી કરી શકીએ કે સાતના છેદમાં અગિયાર તેમાંથી આપણે એક અપૂર્ણાંક બાદ કરવાનો છે અને જવાબ છે ચારના છેદમાં અગિયાર. તો છેદમાં આપણે અગિયાર લખી શકીએ. અને હવે સાતમાંથી આપણે કેટલા બાદ કરીએ કે ચાર આવે, તો આપણે જાણીએ કે સાતમાંથી ત્રણ બાદ કરીએ તો ચાર મળે, એટલે આપણો અપૂર્ણાંક થશે ત્રણના છેદમાં અગિયાર. આમ સીધે સીધો ખૂટતો અપૂર્ણાંક શોધી શકો. એ રીતે પહેલા દાખલાની સમજૂતી છે કે અજ્ઞાત તમને એક બોક્સ આપેલ છે, તેમાંથી પાંચના છેદમાં અઠ્ઠાવીસ આ અપૂર્ણાંકને બાદ કરતા જવાબમાં તેરના છેદમાં અઠ્ઠાવીસ લાવવાના છે. તો અહીં તમે જોશો કે છેદમાં અઠ્ઠાવીસ છે, એટલે આપણા ખૂટતા અપૂર્ણાંકનો છેદ પણ અઠ્ઠાવીસ જ આવશે. હવે અંશની વાત કરીએ તો કયા અપૂર્ણાંકમાંથી પાંચ બાદ કરીએ તો તેર આવે, એટલે કે કઈ સંખ્યામાંથી આપણે પાંચ બાદ કરીએ તો તેર આવે. તો આપણે જાણીએ કે અઢારમાંથી જો પાંચ બાદ કરીએ તો તેર મળશે, તો આપણો ખૂટતો અપૂર્ણાંક થશે અઢારના છેદમાં અઠ્ઠાવીસ. એ રીતે આગળ પ્રશ્ન નંબર સાતની સમજૂતી મેળવીએ, જેમાં વિગતસર દાખલો છે.
કે જેમાં રકમમાં કીધેલ છે, અભિજીત ચિત્રના ત્રણના છેદમાં આઠ ભાગ અને અનિતા ચિત્રના એકના છેદમાં આઠ ભાગમાં રંગ પૂરે, તો બંનેએ મળીને આખા ચિત્રનો કેટલામો ભાગ રંગ પૂર્યો? તો બંને સાથે મળીને કામ કરે એટલે કે આ દાખલો સરવાળાનો છે એમ કહી શકીએ. તો અહીં આપેલ બંને અપૂર્ણાંકનો આપણે સરવાળો કરીશું. અભિજીતનો અપૂર્ણાંક છે ત્રણના છેદમાં આઠ, અનિતાનો અપૂર્ણાંક છે એકના છેદમાં આઠ. હવે આનો સરવાળો કરીએ તો અહીં પણ સમછેદી અપૂર્ણાંક છે, જેના છેદ સરખા છે અને તે છે આઠ. તો આપણે માત્ર અંશનો જ સરવાળો કરીશું, એટલે કે ત્રણ વત્તા એક ને ત્રણ વત્તા એક થશે ચાર, એટલે જવાબ આવશે ચારના છેદમાં આઠ. એનું આપણે અતિસંક્ષિપ્ત રૂપ આપીશું. ચારના અવયવ થશે ચાર એકુ ચાર, આઠના અવયવ થશે ચાર દુ આઠ. સરખા અવયવ ચારને દૂર કરીશું તો જવાબમાં મળશે એકના છેદમાં બે. આમ આપણે કહી શકીએ કે બંને મળીને એકના છેદમાં બે ભાગમાં રંગ પૂર્યો કહેવાય. આમ અહીં આ દાખલો સરવાળાનો હતો અને એના છેદ સરખા હતા. આમ આ ભાગમાં આપણે સમછેદી અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી કેવી રીતે થાય તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે વિષમછેદી અપૂર્ણાંકો, એટલે કે જેના છેદ જુદા જુદા હોય, અલગ અલગ હોય, તેનો સરવાળો અને બાદબાકી કેવી રીતે કરી શકાય તેની સમજૂતી મેળવીશું. Thank you.